નમસ્કાર મિત્રો, આજની આપણી આધુનિક જીવનશૈલીના કારણે લોકોને ઘણા દુખાવા અને પેટની તકલીફ જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે, જેમ કે સાંધાના દુખાવા, કમરના દુખાવા, ગરદનના દુખાવા અને સંધિવા જેવા કેટલાય દુખાવાનો સામનો કરવો પડે છે. તો આજે આ તમામ દુઃખો માટે અમે એક રામબાણ ઉપાય લઈને આવ્યા છીએ, જે તમને હાઈ બ્લડ શુગર અને ચરબી જેવી સમસ્યામાં પણ રાહત આપે છે અને જે તમે સરળતાથી કરી શકો છો. મિત્રો, જે વસ્તુ વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે સહેલાઈથી તમને બજારમાંથી મળી રહેશે, જેના નિયમિત સેવનથી તમે આ બધા દર્દથી રાહત મેળવી શકો છો અને 100% તમને સારું પરિણામ મળશે. તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ વગર વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, પહેલાં જાણી લઈએ કે આવી કઈ વસ્તુ છે જેના ઉપયોગથી તમે આ બધા દુખાવામાંથી રાહત મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ આદુની. મિત્રો, આદુનો ઉપયોગ કરવાથી આપણને ઘણા આરોગ્ય લાભ મળે છે. મિત્રો, જૂના જમાનાથી જ આદુને એક ઘરેલું દવા તરીકે ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે આયુર્વેદિક દવાઓમાં કે રોજિંદા ઘરેલું જીવનમાં આપણા દાદા દાદી હોય કે નાના નાની, એ લોકો અવારનવાર આદુના ઉપયોગની સલાહ આપતા. જો તમારા શરીરમાં ક્યાંય દુખાવા થતા હોય તો ખાસ કરીને જો હાડકાના દુખાવા હોય કે કોઈ માંસપેશીઓ સંબંધિત સમસ્યા હોય કે શરીરમાં ક્યાંય ગેસ હોય તો એ માટે આદુના ઉપયોગની ભલામણ કરવામાં આવતી. તો આ એવી વસ્તુ છે જે ઘણા વર્ષોથી અને ઘણા સમયથી ઉપયોગમાં લેવાતી રહી છે. જી હા મિત્રો, વૈજ્ઞાનિક તારણોએ પણ આ વાત સાબિત કરી દીધી છે કે aadu તમારા શરીરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ આપે છે અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ પણ આપે છે, અને આ બંને વસ્તુઓ કોઈપણ જાતના દુખાવામાં તમને રાહત આપે છે. આદુમાં એક સામાન્ય ઔષધીય મિશ્રણ હોય છે જેમાં ખૂબ જ પાવરફુલ એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ હોય છે અને એના કારણે જ દુખાવામાં ફાયદો જોવા મળે છે. સાથે જ મિત્રો, નોઝિયા એટલે કે ઉલટી ઉબકા થવા એ એક એવી સમસ્યા છે જે ઘણીવાર આપણને બધાને ક્યારેક ને ક્યારેક થતી હોય છે, જેના ઘણા બધા અલગ અલગ કારણો હોઈ શકે છે. નોઝિયા જેમ કે જમવાનું પૂરેપૂરું ન પચવાને કારણે પેટમાં ગેસ બને છે, પેટમાં વજન રહે છે, તો તેના કારણે પણ આ સમસ્યા થઈ શકે છે. ઘણી બધી દવાઓ એવી છે જેના ઉપયોગથી આ સમસ્યા થાય છે. મિત્રો, હકીકતમાં કેન્સરના દર્દીઓમાં જેઓની કીમોથેરાપી થાય છે તેમને કીમોથેરાપી પછી નોઝિયાની સમસ્યા ઘણી વધારે હોય છે.
સાથે જ કેટલીક મહિલા દર્દીઓમાં, ખાસ કરીને જ્યારે ગર્ભાવસ્થા હોય છે એ સમયે પણ આ સમસ્યા ઘણી હોય છે, જેને સવારમાં ઉલટી જેવું લાગવું એમ કહેવામાં આવે છે. તો એ તમામ સ્થિતિમાં જો તમે આદુનો ઉપયોગ કરો છો તો તમને ખૂબ જ રાહત મળે છે. આદુ તમારા વધેલા વજનને ઘટાડવામાં પણ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. જો તમે ઓછું ચાલો છો કે તમારું વજન વધારે છે, તો એ સ્થિતિમાં જો તમે આદુનો નિયમિત ઉપયોગ કરો છો તો એમાં રહેલા ઘણા બધા સામાન્ય ઔષધીય મિશ્રણ એવા હોય છે કે જે શરીરમાં કેલરી બર્નની પ્રોસેસને તીવ્ર બનાવે છે, એટલે કે વિપરીત રીતે તેને વધારે છે. જો આપણે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો આપણું જે બીએમઆર છે, એટલે કે બેસલ મેટાબોલિક રેટ, તેને આદુ વધારી દે છે, જેના કારણે શરીરમાં રહેલી વધારાની ચરબી ઓગળવા લાગે છે. અને એ કારણસર કેટલાક વૈજ્ઞાનિક તારણોમાં પણ જણાવાયું છે કે એવી મહિલાઓ જેમના હિપ્સમાં વધારે ચરબી હોય કે જેમનું હિપ્સ અને કમરનો રેશિયો બગડેલો હોય છે, તેને ઓગાળવામાં આદુ ખૂબ મદદરૂપ થાય છે. અને જો તમે કોઈ પુરુષ છો અને તમારું વજન વધારે છે અને તમે તેનો નિયમિત ઉપયોગ કરો છો, તો એ સ્થિતિમાં તમારું આખું શરીરનું વજન પણ આદુ ઘટાડે છે, કારણ કે કેલરી બર્ન કરવાની પ્રક્રિયા વધારે થાય છે. તો મિત્રો, આપણે હવે જાણીશું કે બ્લડ શુગર ઘટાડવામાં આદુ કેવી રીતે ઉપયોગી છે. જી હા મિત્રો, બ્લડ શુગર ઘટાડવાનો આ એક તુલનાત્મક રીતે નવો લાભ છે, જેના વિશે પહેલાં લોકોને વધારે ખબર નહોતી, પણ તાજેતરના વૈજ્ઞાનિક તારણો દ્વારા જાણવા મળ્યું છે કે આદુમાં એન્ટીડાયાબેટિક ગુણધર્મ પણ હોય છે અને આ ખૂબ જ શક્તિશાળી ગુણધર્મ હોય છે. આ તારણો કહે છે કે જે લોકોએ દરરોજ 2 ગ્રામ આદુનો ઉપયોગ કર્યો હતો તેમના ફક્ત 3 મહિનામાં જ હાઈ બ્લડ શુગર લગભગ 12% સુધી ઘટી ગયું હતું. અને જે લોકોએ 3 મહિના સુધી 2 ગ્રામ આદુનો ઉપયોગ કર્યો હતો તેમનું જે HbA1c હોય છે, જેને long term blood sugar marker કહેવાય છે, જેનાથી ખબર પડે છે કે લાંબા સમયથી તમારા બ્લડ શુગર લેવલ શું ચાલી રહ્યા છે, એ લગભગ 10% સુધી ઘટી ગયું હતું. આ એક ખૂબ જ સારું પરિણામ છે, જેને લઈને જણાય છે કે આદુ પાસે એન્ટી ડાયાબેટિક પ્રોપર્ટીઝ હોય છે. અને માત્ર એટલું જ નહીં, જેમ લોકો ડાયાબિટીસના પેશન્ટ હોય છે એમને હૃદયરોગ થવાનો ખતરો પણ વધારે હોય છે. તો આદુના ઉપયોગથી ડાયાબિટીક પેશન્ટમાં હૃદયરોગ થવાની સંભાવના ઘટી જાય છે. આદુ આપણું પાચન તંત્રને મજબૂત બનાવવાનું કામ પણ કરે છે. જો તમને જમવાનું પૂરેપૂરું ન પચવું, ગેસની, એસિડિટીની કે અપચાની સમસ્યા રહેતી હોય તો એ સ્થિતિમાં આદુ તમને ખૂબ જ સારા પરિણામ આપે છે. હકીકતમાં જો તમે આદુનો નિયમિત ઉપયોગ કરો છો તો તે શરીરમાં અને ખાસ કરીને પેટમાં રહેલા પાચન કરતા રસાયણ તત્વોના સર્ક્યુલેશનને વધારવાનું કામ કરે છે અને આપણા શરીરમાં પાચક રસ બનાવવામાં પણ મદદ કરે છે, જેના કારણે આપણું પાચન સુધરે છે, આપણને ભૂખ વધુ લાગે છે અને સારી ફિલિંગ આવે છે, પેટ હલકું લાગે છે.
જેમ લોકોને પેટમાં દુખાવાની કે ભોજન પછી પેટ ભારે થવાની ફરિયાદ રહેતી હોય, તેઓને આદુના સેવનથી ઘણો લાભ થાય છે. કારણ કે રિસર્ચમાં આ પણ સામે આવ્યું છે કે આદુ આપણા ખોરાકના પાચન સમયને ઝડપી બનાવે છે, જેનો અર્થ એ થાય છે કે આપણો ખોરાક કેટલો સમય પેટમાં રહે છે અને ક્યારે નીચે તરફ ખસે છે. આ પ્રક્રિયાને આદુ ઝડપી બનાવી આપે છે, જેના કારણે જો તમારું પેટ ભારે રહે છે કે અપચાની ફરિયાદ હોય છે તો તેમાં પણ ઘણી રાહત મળે છે. મિત્રો, આદુ આપણા વધેલા કોલેસ્ટ્રોલને, શરીરની અંદર જામતી જતી ચરબીને અને હૃદયની અન્ય ઘણી બધી સમસ્યાઓમાં પણ ખૂબ જ સહાયક છે. જો તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ વધેલું છે કે શરીરની અંદર જામતી ચરબી વધારે છે, તો આદુ એક ખૂબ જ સરસ ઘરગથ્થુ ઉપાય છે, જેને તમે નિયમિત રીતે ઉપયોગમાં લેવું જોઈએ. તે તમારા સ્વાસ્થ્યને એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડશે અને તમારા માથેથી મુખ સુધીના લોહી ચક્રમાં જે સારો કોલેસ્ટ્રોલ હોય છે તેને વધારશે અને આ બંને વસ્તુઓ આખરે તમારા હાર્ટ હેલ્થને ખૂબ જ સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. સાથે સાથે આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ હોય છે, તો એના કારણે નસો પણ વધુ હેલ્ધી રહે છે. હાર્ટની જે દિવાલ હોય છે તે પણ વધુ ફ્લેક્સિબલ રહે છે અને નસોની અંદર જે શક્તિ અને જાડાઈ વધવાની સમસ્યા હોય છે, જે ઉંમર વધવાથી થવા લાગે છે, તેની જે પ્રક્રિયા હોય છે જેને આથેરોસ્ક્લેરોસિસ કહે છે, જેને નસોમાં ચરબી જામી જવી કહેવામાં આવે છે, આ પ્રોસેસને આદુ ધીમી કરી દે છે. તો અંતમાં તમે કહી શકો કે સંપૂર્ણ તમારા હૃદય અને નસોને જોડાઈને લગતી બધી વસ્તુઓ કે બીમારીઓ માટે આદુ ઘણું ઉપયોગી છે. હેલ્થ માટે આદુ એક ખૂબ જ સરસ પ્રોટેક્ટિવ સપોર્ટ હોય છે, જેને તમે રોજ તમારી ડાયટમાં ઉમેરી શકો છો. મિત્રો, હવે આદુનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તે વિશે માહિતી આપીશું. તો મિત્રો, એક ચમચી સૂકા આદુનો પાવડર એટલે કે સૂંઠ લઈ લો અને તેને એક ગ્લાસ પાણીમાં 2 વાર ઉકાળો, એટલે કે એટલું ઉકાળો કે તેમાં ઉભરો આવવા લાગે. આ પાણીને પછી કાઢી લો, પાછું તેને ગાળી લો અને આ પાણીને ગરમ ગરમ એટલે કે તમારાથી સહન થાય તેટલું ગરમ પીવો. ભોજન કર્યા પછી તેને પીવું સૌથી સારું હોય છે, એટલે કે બપોરે ભોજન કર્યા પછી પણ પી શકાય છે અને રાત્રે ભોજન કર્યા પછી પણ પી શકાય છે. આ રીતે શું થશે કે આદુમાં રહેલા તમામ ઔષધીય ગુણધર્મો, તમામ કમ્પાઉન્ડ્સ અને જેટલા રાસાયણિક તત્વો હોય છે એ બધા આ પાણીમાં આવી જશે અને તમારા શરીરમાં જલ્દીથી શોષાઈને તમને વધારે સારા પરિણામો આપશે. હકીકતમાં આપણે આદુને આપણા સલાડમાં ઉમેરીને પણ ખાઈ શકીએ છીએ. ઘણા લોકો તેને ઘીમાં શેકીને પણ ખાય છે.
શાકભાજીમાં પણ રાંધે છે. ઘણા લોકો ચામાં નાખીને પણ પીવે છે. પરંતુ આ રીતે ઉપયોગ કરવો એટલે કે પાણીમાં ઉકાળીને તેનું સેવન કરવું, કસીને પીવું એ સૌથી શ્રેષ્ઠ રીત હોય છે અને પ્રિવેન્ટિવ રીત હોય છે, જેથી તમને સૌથી વધુ લાભ મળી શકે છે. હવે મિત્રો, આગળ વધીએ આપણા મેઇન મુદ્દા પર. તો ચાલો જાણીએ કે aadu સાંધાના દુખાવામાં કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે. તો મિત્રો, તેના માટે પહેલાં તો આપણે આ જાણવું પડશે કે આ બધા દુખાવા પાછળનું કારણ શું હોઈ શકે. તો મિત્રો, જે ખાસ કરીને સાંધાની અંદર જે દુખાવા હોય છે એ કેવા કેવા પ્રકારના દુખાવા હોય છે, તેનું મહત્ત્વ શું હોય છે તે શાંતિથી જાણી લો, એટલે તમને દુખાવામાં રાહત પણ મળશે. મિત્રો, મહત્ત્વના ત્રણ એવા ખાસ કારણો છે જે તમારા સાંધાના દુખાવાના મેઇન પ્રોબ્લેમ છે, જે નીડ છે, જવાબદાર છે. તેનું સૌથી પહેલું કારણ હોય તો આ છે હાડકામાં કેલ્શિયમની કમી. બીજું કારણ આ છે મિત્રો કે જે સાંધાની અંદર કાર્ટિલેજ હોય છે તે જ્યારે ઘસાઈ જાય ત્યારે તે ઘસામણ કહેવાય છે. આ કાર્ટિલેજ એટલે કે સાંધાના ભાગમાં એક નાની એવી કેપ્સ્યુલ જેવી વસ્તુ હોય છે જે તમારા સાંધાને પ્રોટેક્શન કરે છે, રક્ષણ આપવાનું કામ કરે છે, તેને મજબૂતાઈ આપે છે. અને એ વસ્તુ ઘસાય તો તમને સાંધાનો દુખાવો થાય. સાંધાના વચ્ચેના ભાગમાં જે ચીકણો પદાર્થ હોય છે તેને આ કાર્ટિલેજ ઉત્પન્ન કરે છે. આ કેપ્સ્યુલના કારણે જ આપણા હાડકાં છે તે ઘસાતા નથી. મિત્રો, કેલ્શિયમની કમી પાછળ આ વસ્તુ જવાબદાર હોય છે જે હાડકાને નુકસાન કરે છે, કારણ કે હાડકાની વચ્ચે જેટલો પણ ગેપ હોય છે તે ઓછો થઈ જાય તો મિત્રો ઓટોમેટિકલી સાંધાના દુખાવા થાય છે. મિત્રો, જેના કારણે હાડકાથી હાડકું ઘસાય છે. તો મિત્રો, આજે અમે તમને જે ઉપાય જણાવવાના છીએ તે સાંધાના બે હાડકાં વચ્ચે ગ્રીસ જેવું કામ કરશે. જે લોકોને સાંધામાંથી ગ્રીસ ઓછું થાય છે તે લોકોને હાડકામાં ઇન્ફેક્શન થાય છે. તેમાં મિત્રો થાય છે એવું કે બે હાડકાં વચ્ચે સોજો આવી જાય છે, જેના કારણે તેમાં લોહી જામી જાય છે. અને આ સોજાને ઓછો કરવા માટે આપણે તેના પર બામ અથવા તો સોજો ઉતારવાની ટ્યુબો લગાવીએ છીએ, જે ઘણી બળતરાવાળી અને જ્વલનશીલતાવાળી હોય છે, જેના લીધે ક્યારેક આપણી સ્કિન પણ કાળી પડી જતી હોય છે. મિત્રો, અહીંયા તમારે એવું નથી કરવાનું. તમને તે માત્ર એક જ દિવસ રાહત આપશે અને બીજા દિવસે ફરી દુખવા લાગશે, કારણ કે મિત્રો કોઈ ટ્યુબ કે પેઇન કિલર તમને તે દર્દ અંદરથી નહીં મટાડે. તો ચાલો મિત્રો, આજે અમે તમને ઉપાય જણાવવાના છીએ તે ધ્યાનથી સાંભળજો અને તેનો અમલ કરજો. મિત્રો, તમે જોશો કે જે દૂધ હોય છે તે દૂધ શું કામ કરે છે? તો મિત્રો, તેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, એટલે તમારા શરીરમાં કેલ્શિયમ વધારવા અને હાડકાને મજબૂત બનાવવા માટે ઘણું ઉપયોગી સાબિત થાય છે. મિત્રો, દૂધ પીવાથી હાડકાં મજબૂત બને છે અને તેમાં એક ફ્લેક્સિબિલિટી આવે છે. મિત્રો, દૂધમાંથી આપણને તમામ પ્રકારના મિનરલ્સ, પ્રોટીન અને ફાઇબર ભરપૂર માત્રામાં મળે છે, જેના કારણે હાડકામાં ઘસારો આવતો નથી. હવે મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આવા ઉપાયની કે જે સાંધાના દુખાવા કે સંધિવામાં ખૂબ ઉપયોગી છે. તો મિત્રો, આ વસ્તુ છે આદુ અને હળદર. જી હા મિત્રો, આ બે વસ્તુ એવી છે તમારા દુખાવા પર સમાંતર રીતે અસર કરે છે. જો તમને એસિડિટીની સમસ્યા રહેતી હોય તો તમે આદુ અને હળદરવાળું પાણી પી શકો છો, જેમાં અગ્નિનાશક ગુણધર્મ રહેલો હોય છે, જેના કારણે એસિડિટીની સમસ્યામાં રાહત મળે છે. મિત્રો, એક આવી વસ્તુ છે જે અમે તમને વિડીયોના અંતમાં જણાવીશું, એટલે વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો, જે કરવાથી તમારા હાડકાની વચ્ચેનો ગેપ વધશે અને હાડકાં ઘસાશે નહીં અને સાથે જ તમારા હાડકાં મજબૂત બનશે અને તમને દુખાવામાં રાહત મળશે. સાથે જ આર્થરાઇટિસની સમસ્યામાં પણ ઘણી બધી રાહત મળશે. મિત્રો, તમે ક્યારે પણ એવું વિચાર્યું છે કે કાર્ટિલેજ શા માટે ઓછું થાય છે? તો મિત્રો, તેના બે મૂળભૂત કારણો છે. પહેલું તો ચરબી અને બીજું કોલેજનનું ઘટતું પ્રમાણ. મિત્રો, 90% લોકોને ખબર નથી કે કાર્ટિલેજનો 80% ભાગ કોલેજનનો હોય છે. જો કોલેજન ઓછું થાય તો તેની સાથે કાર્ટિલેજ પણ ઓછું થાય છે. તેના પરિણામે બે હાડકાં વચ્ચેનો ગેપ ઓછો થઈ જાય છે અને હાડકાં ઘસાવા લાગે છે. જી હા મિત્રો, વધતી જતી ઉંમરના કારણે પણ હાડકામાં ઘસારો આવે છે અને વિવિધ પ્રકારના દુખાવા થાય છે. આ સમસ્યાનો સામનો કરવા માટે મિત્રો, તમારે ખોરાકમાં એવી વસ્તુઓનો સમાવેશ કરવો પડશે જે તમારા શરીરમાં કોલેજનનું પ્રમાણ વધારે. હવે મિત્રો, તમને પ્રશ્ન એ થશે કે આવી તો કઈ વસ્તુ છે? તો મિત્રો, તેમાં લીલા પાંદડાવાળા શાકભાજી, ટમેટાં, બ્રોકલી, નોનવેજ અથવા તો સી ફૂડમાં તમને ભરપૂર કોલેજન મળી રહેશે. અને જો તેનાથી પણ કોલેજન બૂસ્ટ ના થાય તો બજારમાં આવા ઘણા સપ્લિમેન્ટરી પણ મળે છે, જે તમે ડૉક્ટરની સલાહથી લઈ શકો છો. હવે મિત્રો, જે ખાસ વસ્તુ અમે તમને જણાવવાના હતા તે ધ્યાનથી સાંભળજો. તમારે એક ગ્લાસ હુંફાળું દૂધ લેવાનું છે. સાથે મિત્રો, તેમાં થોડું છીણેલું આદું, એક ચમચી હળદર અને એક તજનો ટુકડો નાખવાનો છે. તજ તમારે પાવડર ફોર્મમાં લેવાનું છે અને સાથે તેમાં 2-3 કાળા મરીનો પાવડર નાખો. આ બધી વસ્તુને સારી રીતે ઉકાળી લો. જ્યાં સુધી આ એક ગ્લાસ દૂધનું પોણો ગ્લાસ દૂધ ના થઈ જાય એને એટલું બાળવાનું છે. મિત્રો, ધ્યાનથી સાંભળો, આ ઉપાય જો તમે એકવાર કરશો તો તમને 3થી 4 દિવસમાં રાહત મળશે.
જ્યારે પણ દૂધ ઉકળી જાય પછી બીજા વાસણમાં તેને ગરણીની મદદથી કાઢી લેવાનું છે. મિત્રો, તમારે દિવસમાં ઓછામાં ઓછા એકવાર તો આ ડ્રિંક પીવાનું જ છે. જો તમને એનો સ્વાદ થોડો વિચિત્ર લાગતો હોય તો તમારે તેમાં થોડું મધ ઉમેરી દેવું, પણ જોજો મિત્રો, ક્યારેય ખાંડનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે તમારે રોજિંદા સેવન કરવાનું ચાલુ કરી દેવાનું છે. મિત્રો, વધારામાં વધારે એક વીકમાં અથવા તો 4 દિવસમાં તમને એનું રિઝલ્ટ મળી જશે. આ ઘરેલું ઉપચાર મિત્રો જ્યારે પણ ટ્રાય કરશો ત્યારે પ્રથમ દિવસે જ તમને રાહત ના મળે તો અમને કહેજો. તો મિત્રો, વધારામાં વધારે 20 દિવસમાં તમે જો રેગ્યુલર આ ઘરેલું ઉપચાર કરશો તો તમને સારામાં સારું પરિણામ મળશે. અને મિત્રો, જેટલા લોકોની 80%, 90% કે 100% તકલીફ છે તેઓને આ ડ્રિંકનું રોજ સેવન કરવાનું છે. મિત્રો, અહીં તમને જણાવી દઈએ કે આ ડ્રિંક ક્યારે એટલે કે કયા સમયે પીવાનું છે. તો મિત્રો, આ ડ્રિંકને સવારે નાસ્તા કર્યા પછી 1 કલાક બાદ અથવા તો જો તમે અનુકૂળ ના આવે કે ઓફિસ વર્ક કરતા હોય અથવા તમારે બહાર જવાનું થાય તો રાત્રિના સમયે પણ આ ડ્રિંક લઈ શકો છો. મિત્રો, આ ડ્રિંક જે છે એ જમ્યા પછી 1 કલાક પછી જ લેવાનું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને તમારા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. હજી સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ સેક્શનમાં જઈને મા લક્ષ્મી જરૂર લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.